હાલની સ્થિતિ જોવા જઈએ તો ચારસો જેવા ઓરડાઓની આપણે માંગણી કરેલી છે અલગ અલગ શાળાઓમાં. ને જર્જરિત ઓરડાઓની વાત કરીએ તો આપણે ત્રણસો સત્તાણું ઓરડાઓની દરખાસ્ત જિલ્લા લેવલે મળેલ છે. આ ત્રણસો સત્તાણું જે ઓરડાઓ છે એનું રાજ્ય કક્ષાની ટીમ દ્વારા સર્વે થઈ ગયો છે. એમાં રાજ્ય કક્ષાની ટીમ દ્વારા બસો ચુમ્માલીસ ઓરડાઓને જર્જરિત જાહેર કરવામાં આવ્યા છે અને એકસો ને ત્રેપન એવા ઓરડાઓ છે કે જેને રિપેરિંગની જરૂરિયાત છે. તો આવી રીતે ત્રણસો સત્તાણું જે ઓરડાઓનું છે એ સર્વે થઈ ગયો છે રાજ્ય કક્ષા દ્વારા. નાયબ કાર્યકારી ઇજનેરનું પ્રમાણપત્ર રાજ્ય સરકાર દ્વારા જ્યારે મળશે એ તાત્કાલિક એ બસો ને ચુમ્માલીસ જે ઓરડાઓ છે એને તોડવાની કાર્યવાહી કરવામાં આવશે અને એકસો ત્રેપન જે રિપેરિંગ પાત્ર છે ઓરડાઓ એને રાજ્ય કક્ષામાં દરખાસ્ત કરી અને રિપેરિંગની ગ્રાન્ટ મેળવી અને એનું આ રિપેરિંગ કરવામાં આવશે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.